નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. ગુજરાતમાં પુરુષોત્તમ રૂપાલા સામે ભાજપ આવી એક્શનમાં. હવે ભાજપમાંથી નિવૃત્તિની જાહેરાત, મોદી કેબિનેટ બેઠક અને મોટો નિર્ણય, એનડીએમાં થયા ડખ્ખા અને વધી મુશ્કેલી જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો મિત્રો, અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે રાજાની જેમ ચાલતા મોદી બંધારણના શરણમાં. ભારતમાં ફરી એકવાર ગઠબંધન સરકાર આવી રહી છે. આજે મોદી ત્રીજી વખત પીએમ પદના શપથ લીધા હતા. તેમના શપથ પહેલા અમેરિકન અખબાર ન્યૂયોર્ક ટાઈમ્સે લખ્યું કે નવી સંસદના ઉદ્ઘાટનના દિવસે મોદી રાજાની જેમ પ્રવેશતા હતા. કપાળ પર તિલક અને હાથમાં રાજદંડ લઈને મોદી આગળ ચાલી રહ્યા હતા, પરંતુ પરિણામો આવ્યા બાદ તેમના સાથી પક્ષોની જરૂર છે, તેથી હવે તેઓ બંધારણની શરણમાં છે. હવે દેશના વડાપ્રધાન માટે તૈયાર કરાયું ચાંદીનું કમળ. નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત દેશના વડાપ્રધાન બની ગયા છે, ત્યારે જમ્મુમાં ભારતીય યુવા મોરચાના પ્રવક્તા અને વ્યવસાય જ્વેલર એવા રિંકુ ચૌહાણ નામના વ્યક્તિએ નરેન્દ્ર મોદીને ભેટ આપવા માટે ત્રણ કિલો ચાંદીમાંથી એક કમળનું ફૂલ તૈયાર કર્યું છે. રિંકુએ કહ્યું કે તે નરેન્દ્ર મોદીને કલમ ત્રણસો સિત્તેરની નાબૂદી અને અયોધ્યામાં રામ મંદિર બનાવ્યું, તેથી તેને આ ભેટ આપવા માંગે છે. રિંકુએ કહ્યું કે મોદી મારા માટે ભગવાન સમાન છે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે મોદીના શપથ ગ્રહણમાં કિન્નર સમુદાયના લોકો પણ પહોંચ્યા. દેશના વિવિધ ભાગોમાંથી કિન્નર સમુદાયના લોકોને પણ મોદીના શપથ ગ્રહણમાં આમંત્રણ આપવામાં આવ્યું હતું. શપથ ગ્રહણ સમારોહમાં ભાગ લેવા પહોંચેલા એક કિન્નરે કહ્યું કે મોદીજીના શાસનમાં કિન્નરોને હવે ઘણા અધિકારો મળ્યા છે. તેમણે કિન્નરોના અધિકારોનું સમર્થન કર્યું છે. ત્યારબાદ નીતિન ગડકરીએ પીએમ નરેન્દ્ર મોદીના કર્યા વખાણ. ભાજપના નેતા નીતિન ગડકરીએ કહ્યું કે દસ વર્ષમાં મને મોદીના નેતૃત્વમાં કામ કરવાની તક મળી. આ દરમિયાન તેમણે દેશના સર્વાંગી વિકાસ માટે કામ કર્યું. પોતાના કામથી પણ તેણે દેશ જ નહીં પરંતુ સમગ્ર વિશ્વને પ્રભાવિત કર્યું છે. મને વિશ્વાસ છે કે તેમનું કાર્ય આગામી પાંચ વર્ષમાં ભારતને વૈશ્વિક શક્તિ તરીકે આગળ ધપાવશે. ઉલ્લેખનીય છે મિત્રો કે મોદી ત્રણ પોઈન્ટ ઝીરોમાં પણ નીતિન ગડકરીને મંત્રી તરીકે શપથ લઈ લીધા છે. વધુમાં મિત્રો તમને જણાવી દઈએ કે બિલ ગેટ્સે પણ પીએમ મોદીને પાઠવ્યા અભિનંદન. માઇક્રોસોફ્ટના સ્થાપક બિલ ગેટ્સે એક્સ પર પોસ્ટ કરતા નરેન્દ્ર મોદીને અભિનંદન પાઠવ્યા છે. તેમણે કહ્યું કે પીએમ મોદીને ત્રીજી વખત પીએમ બનવા માટે અભિનંદન. બિલ ગેટ્સે ભારતને મજબૂત કરવા માટે પીએમ મોદીની પ્રશંસા કરી હતી. ઉલ્લેખનીય છે મિત્રો કે પીએમ મોદી ગઈકાલે ત્રીજી વખત પીએમ તરીકે શપથ લઈ લીધા છે. ત્યારબાદ આજે મળશે મોદી કેબિનેટની પહેલી બેઠક. ગઈકાલે નરેન્દ્ર મોદી અને તેની કેબિનેટે શપથ ગ્રહણ કર્યા બાદ આજે નવી કેબિનેટની પ્રથમ બેઠક મળવા જઈ રહી છે. પીએમ મોદીની કેબિનેટની પ્રથમ બેઠક સાંજે પાંચ વાગે બોલાવવામાં આવી છે. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાએ મોદી સરકારના નવા કેબિનેટમાં સામેલ લોકો માટે ડિનરનું પણ આયોજન કર્યું છે. શપથ ગ્રહણ બાદ મોદીએ એનડીએ સરકારના મંત્રી તરીકે શપથ લેનારા તમામ સાથીઓને અભિનંદન પણ આપ્યા હતા.
હવે મુશ્કેલીમાં થયો વધારો અને એનડીએની પાર્ટીમાં આંતરિક ડખા થયા. હજુ તો નરેન્દ્ર મોદીની કેબિનેટ મંત્રીની શપથવિધિ શરૂ થઈ ન હતી ત્યાં તો એનડીએનો ભાગ એવા એનસીપી એટલે કે અજીત પવારમાં અંદરો અંદર ડખા શરૂ થયા છે. એક મંત્રી પદને લઈને એનસીપી એટલે કે અજીત પવારના બે નેતાઓ સામસામે આવી ગયા છે. પ્રફુલ પટેલ અને સુનિલ તટકરે બંને દાવો કરી રહ્યા છે, જેના કારણે અજીત પવાર હવે મુશ્કેલીમાં મુકાયા છે. ભાજપનું કહેવું છે કે આ વિવાદ એનસીપીએ જ ઉકેલવો જોઈએ. મોદીના ઘરે મળેલી કેબિનેટ બેઠકમાં એનસીપીનું કોઈ નહોતું. એટલું જ નહીં મિત્રો, અમારે રાજ્ય કક્ષાનું મંત્રીપદ નથી જોઈતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શપથ ગ્રહણ પહેલા એનસીપી અજીત પવારના મંત્રીપદને લઈને વિવાદ ઊભો થયો છે. અજીત પવારે દિલ્હીમાં પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું કે એનસીપીને રાજ્ય કક્ષાના પ્રધાન પદની ઓફર આપ કરવામાં આવી હતી, પરંતુ અમે ના પાડી દીધી છે. રાજ્યમંત્રી પદ અમને સ્વીકાર્ય નથી. અમને રાહ જોવાનું કહેવામાં આવ્યું છે. અમે બધા શપથ ગ્રહણમાં હાજરી આપવાના છીએ. સૌથી મોટા સમાચાર અને પુરુષોત્તમ રૂપાલા સામે ભાજપ આવી એક્શનમાં. ભાજપના નેતા પુરુષોત્તમ રૂપાલાએ રાજા મહારાજા વિશે કરેલી ટિપ્પણી બાદ મોટે પાયે ક્ષત્રિય આંદોલન થયું, ત્યારે સતત એવા સવાલો થતા હતા કે ભાજપ રૂપાલા સામે એક્શન ક્યારે લેશે? હવે અઠ્યોતેર દિવસ બાદ ભાજપે રૂપાલા સામે એક્શન લીધી છે. મોદીના પહેલા બેન્ચના કાર્યકાળમાં મંત્રી રહી ચૂકેલા રૂપાલાને આ વખતે પડતા મુકાયા છે. તેને નવી કેબિનેટમાં સ્થાન નથી અપાયું. તો એક રીતે જોઈએ તો ભાજપે રૂપાલા સામે એક્શન લીધેલા જ કહેવાય. હવે ભાજપમાંથી લીધી નિવૃત્તિ. મોદી કેબિનેટના મંત્રી રહી ચૂકેલા રાજીવ ચંદ્રશેખરે રાજકારણમાંથી નિવૃત્તિ લેવાની જાહેરાત કરી છે. લોકસભાની ચૂંટણીમાં તિરુવનંતપુરમમાંથી કોંગ્રેસના શશી થરૂર સામે હાર્યા બાદ રાજીવ ચંદ્રશેખરે રાજકારણમાંથી નિવૃત્તિ લેવાની જાહેરાત કરી હતી. જોકે તેમણે કહ્યું છે કે તેઓ ભાજપના કાર્યકર તરીકે તેમનું કામ હવે કરતા જ રહેશે.